ગ્રામીણ વિસ્તારના ઘર વિહોણા પરિવારોનું પોતાના ઘરના ઘરનું સ્વપ્ન સાકાર કરવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અમલમાં મૂકવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ આ આવાસના નિર્માણ માટે અપાતી સહાયમાં વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને વધારાની રૂપિયા 50,000ની સહાય અપાશે. આ યોજના હેઠળ નાગરિકોને હવે 4 તબક્કામાં કુલ 1,70,000ની સહાય ચૂકવાશે. તો વધારાની સહાય માટે ચાલુ વર્ષના બજેટમાં 1,10,000 લાભાર્થીઓના લક્ષ્યાંક માટે રૂપિયા 550 કરોડની જોગવાઈ કરાઈ છે. આગળ વાત કરીએ તો ખેડા જિલ્લાના સલુણ અને તાબે ખુશાલપુર ગામની પ્રાથમિક શાળામાં વિચરતી વિમુક્ત જાતિની મહિલાઓના સશક્તિકરણ માટે પ્રયત્ન સંસ્થા દ્વારા સીડ પ્રોજેક્ટ અંતર્ગત આર્ટિફિશિયલ જ્વેલરી બનાવવાની તાલીમ અપાઈ રહી છે. વિચરતી વિમુક્તિ જાતિની મહિલાઓ સામાજિક અને આર્થિક રીતે સશક્ત બને તે હેતુથી 2 ઇન્સ્ટ્રક્ટર બહેનો દ્વારા તાલીમ અપાઈ રહી છે. 3 દિવસીય તાલીમમાં ગ્રામ્ય કક્ષાએ ચાલતી સખી મંડળોની 26 જેટલી બહેનો તાલીમ મેળવી રહી છે.
વિચરતી અને વિમુક્તિ જાતિના જોડાયેલા એમાં એક સખી મંડળ ચાલે છે, જેમાં ત્યાંની બહેનોને આજીવિકા, સ્વરોજગાર તેમજ સશક્ત બને એના માટે ઇમિટેશન જ્વેલરીનો કોર્સમાં હું એઝ અ ટ્રેનર 3 દિવસથી સતત આ બહેનો સાથે જોડાયેલી છું અને આ બહેનો એવો સારો પ્રયત્ન કરી રહી છે કે જે પોતે જાતે વસ્તુ બનાવી શકે છે. એમાં એ લોકો શું બનાવે છે, બેઝિક વસ્તુ શું છે, એ બધી જ ટ્રેનિંગ અમે એમને આપી છે.
વિચરતી અને વિમુક્ત જાતિ નિશીડ યોજના સાથે જોડાયેલી સખી મંડળની બહેનોને તાલીમ આપવા માટે અને આજીવિકા, સ્વરોજગાર અને સશક્તિ માટે એમને તાલીમ જ્વેલર્સની આપી રહ્યા છે. અમે 3 દિવસથી આ કામ કરી રહ્યા છે. તેની અંદર બધી બહેનોને જ્વેલર્સ બનાવતા, આર્ટિફિશિયલ જ્વેલર્સ બનાવતા શીખવાડે છે અને તેની અંદર 2 હેડ પણ આવેલા છે, તે અમને ખૂબ જ સારી રીતે શીખવાડે છે અને આ સરકારનો તેથી અમે બધી બહેનો આભાર માનીએ છીએ.